જીવનનો સૌથી મોટો નિર્ણય, એની ચાવી ક્યાં હોઈ શકે? કદાચ એવું લાગે કે બહુ વિચારવું પડે, પણ શું જો એનો જવાબ આપણા શ્વાસમાં જ છુપાયેલો હોય તો? હા, બિલકુલ. ચાલો, આ રસપ્રદ વાતને આજે જરા ઊંડાણથી સમજીએ. આપણા બધા સાથે આવું થતું જ હોય છે, ખરું ને? કે અમુક સમય મન એકદમ એકદમ શાંત અને ફોકસ્ડ હોય અને પછી થોડી જ વારમાં બધું વેરવિખેર, મન અશાંત અને બેચેન થઈ જાય. તો ચાલો, આજે મનની આ બે અલગ અલગ અવસ્થાઓને જરા નજીકથી જોઈએ. જરા વિચારો, કોઈ બહુ જ મોટો લાઈફ ચેન્જિંગ નિર્ણય લેવાનો છે અને એ જ વખતે મગજમાં વિચારોનું વાવાઝોડું ચાલી રહ્યું છે. શું એવા સમયે સાચો નિર્ણય લઈ શકાય? સવાલ એ છે કે આપણી માનસિક સ્થિતિ આટલી જલ્દી બદલાય છે કેમ અને એ આપણા જીવન પર કેવી અસર કરે છે? આ જાણવું બહુ જ જરૂરી છે. અને આ બધા સવાલોનો જવાબ ક્યાંક બીજે નહીં, પણ આપણી શ્વાસ લેવાની રીતમાં જ છુપાયેલો છે. હા, સાંભળીને થોડી નવાઈ લાગશે, પણ આ સાચું છે. આપણા શ્વાસ અને આપણા મનની સ્થિતિ વચ્ચે એક ઊંડો અને વૈજ્ઞાનિક સંબંધ છે. ખબર છે, આપણા શરીરમાં એક કુદરતી તાલ, એક રિધમ સતત ચાલતી રહે છે અને આ જ રિધમ આપણા શ્વાસ અને મનને જોડે છે. આ કોઈ જાદુ નથી હોં, આ તો એક શુદ્ધ શારીરિક વિજ્ઞાન છે. અને સૌથી અદ્ભુત વાત એ છે કે આની સમજ આપણા પૂર્વજોને હજારો વર્ષો પહેલાંથી હતી. જેમ દિવસ પછી રાત અને રાત પછી દિવસ આવે છે, બસ એ જ રીતે આપણા શ્વાસનું પણ એક ચક્ર હોય છે. યોગ વિજ્ઞાનમાં આને સ્વરયોગ કહે છે, અથવા તો અંગ્રેજીમાં કહીએ તો નેઝલ સાયકલ. આ એક એવી કુદરતી પ્રક્રિયા છે જેમાં શ્વાસનો મુખ્ય ફ્લો થોડો સમય ડાબા નસકોરામાંથી અને પછી થોડા સમય પછી જમણા નસકોરામાંથી વહે છે. અને આ જે બદલાવ છે ને, એ દર 60થી 120 મિનિટે, એટલે કે લગભગ દર 1-2 કલાકે આપોઆપ થાય છે. આનો સીધો મતલબ શું થયો? એ કે આખો દિવસ આપણને ખબર પણ ન હોય અને આપણી માનસિક અને શારીરિક એનર્જીની સ્થિતિ કુદરતી રીતે જ બદલાતી રહે છે. તો સવાલ એ છે કે આ ડાબી અને જમણી બાજુની આખી વાત છે શું અને એ આપણા નિર્ણયો પર આટલી બધી અસર કેવી રીતે કરી શકે? ચાલો, આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. જુઓ, વાત એકદમ સીધી અને સિમ્પલ છે. જ્યારે ડાબું નસકોરું એક્ટિવ હોય ત્યારે મન એકદમ શાંત, ક્રિએટિવ હોય. પણ એમાં એક રિસ્ક છે કે નિર્ણયો બહુ ભાવુક થઈને લેવાઈ જાય. અને એનાથી બિલકુલ ઉલટું, જ્યારે જમણું નસકોરું એક્ટિવ હોય ત્યારે શરીરમાં ભરપૂર એનર્જી હોય, સ્ફૂર્તિ હોય, પણ ત્યારે નિર્ણયો ઉતાવળમાં કે પછી ગુસ્સામાં લેવાઈ જવાની શક્યતા વધી જાય છે. એક ઉદાહરણ લઈએ.
માની લો કે કોઈને કંઈક ક્રિએટિવ કામ કરવું છે, લખવું છે, પેઇન્ટિંગ કરવું છે, તો એ સમયે ડાબું નસકોરું ચાલતું હોય તો બહુ સારું. પણ જો કોઈ મોટું ફાઇનાન્શિયલ નિર્ણય લેવાનો હોય તો એ જ ઇમોશનલ સ્ટેટ નુકસાન કરાવી શકે છે. અને હવે જમણી બાજુનું ઉદાહરણ જોઈએ. કોઈ રમત રમવી છે કે પછી વર્કઆઉટ કરવું છે, ત્યારે જમણા નસકોરાની એનર્જી બહુ કામ આવે. પણ જો કોઈની સાથે કોઈ ગંભીર ચર્ચા કરવાની હોય તો એ જ એનર્જી ગુસ્સામાં પણ ફેરવાઈ શકે છે અને એનાથી વાત બગડી શકે છે. તો પછી સાચો રસ્તો છે કયો? ડાબી બાજુ કે જમણી બાજુ? જવાબ છે, બંનેમાંથી એક પણ નહીં. આપણું પ્રાચીન જ્ઞાન પણ એ જ કહે છે કે મધ્યમ માર્ગ જ શ્રેષ્ઠ છે. અને આ વાત નિર્ણયો લેવા માટે તો એકદમ બરાબર લાગુ પડે છે. અસલી તાકાત કોઈ એક તરફ ઝૂકવામાં નથી, પણ બેલેન્સમાં, એટલે કે સંતુલનમાં છે. જેમ ત્રાજવાના બંને પલ્લા એકદમ બરાબર હોય ત્યારે જ સાચું માપ મળે, બસ એ જ રીતે આપણું મન જ્યારે ન તો બહુ ઇમોશનલ હોય કે ન તો બહુ ઉતાવળમાં, એકદમ બેલેન્સ્ડ હોય, ત્યારે જ સૌથી સારો અને સ્પષ્ટ નિર્ણય લઈ શકાય છે. અને આ કોઈ નવી વાત નથી. પતંજલિના યોગસૂત્રો જેવા આપણા પ્રાચીન ગ્રંથોમાં પણ શ્વાસ અને મનના આ ઊંડા સંબંધ વિશે ખૂબ વિસ્તારથી વાત કરવામાં આવી છે. ભલે આ જ્ઞાન હજારો વર્ષ જૂનું હોય, પણ આજની આપણી આધુનિક સમસ્યાઓ માટે પણ એટલું જ, બલકે એનાથી પણ વધારે ઉપયોગી છે. તો આ બેલેન્સ મેળવવું કેવી રીતે? એના માટેનું સૌથી શક્તિશાળી સાધન છે પ્રાણાયામ. અનુલોમ વિલોમ જેવા સાવ સરળ પ્રાણાયામથી આપણે જાણી જોઈને આપણા શ્વાસને કંટ્રોલ કરી શકીએ છીએ અને એનાથી બંને નસકોરાનો ફ્લો બેલેન્સ થાય છે અને મન એકદમ શાંત અને સ્થિર થઈ જાય છે. સારું, તો હવે એક પ્રેક્ટિકલ વાત. શું ફક્ત 2 મિનિટમાં પોતાના મનની હાલની સ્થિતિ જાણવી છે? ચાલો એક એવી સિમ્પલ પણ સુપર ઇફેક્ટિવ ટેકનિક શીખીએ જે ગમે ત્યાં, ગમે ત્યારે કામ લાગશે. તો કરવું શું છે? બહુ જ સરળ છે. સ્ટેપ 1, શાંતિથી આરામથી બેસી જાઓ. સ્ટેપ 2, આંખો બંધ કરીને બસ 2-3 ઊંડા શ્વાસ લો. અને છેલ્લું સ્ટેપ 3, હવે બસ એના પર ધ્યાન આપો કે કયા નસકોરામાંથી શ્વાસ વધુ સહેલાઈથી, વધુ ખુલ્લી રીતે આવી જઈ રહ્યો છે. બસ આટલું જ. આ નાનકડો ચેક છે, પણ એ તરત જ મનની સ્થિતિ વિશે અલર્ટ કરી દેશે. અને એકવાર આ ટેકનિક હાથમાં આવી ગઈ ને, પછી તો જીવનમાં કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલાં આ 2 મિનિટનો ચેક કરીને વધુ સારા અને સમજી વિચાર્યા નિર્ણયો લઈ શકાશે. તો છેલ્લે એક વિચાર. શું એવું બની શકે કે જીવનનો આવનારો સૌથી શ્રેષ્ઠ નિર્ણય ફક્ત એક શ્વાસ જેટલો જ નજીક હોય? આના પર વિચારવા જેવું ખરું?